જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ભાઈલા, નીકળી ગયો છું ગણપતિપુરા જવા માટે. તો ગણપતિપુરા જઈએ, ત્યાં જઈને જોઈએ કે શું ત્યાં મંદિરનો ઇતિહાસ છે, કેવું મંદિર છે, શું સુવિધા છે. તો ચલો મળીએ ગણપતિપુરા. હા, ગણપતિપુરા મંદિર બહુ જ બહુ જ ઇન્ટરેસ્ટિંગ મંદિર છે. ઇન્ટરેસ્ટિંગ તો મતલબ કે દુનિયામાં સાવ અલગ પ્રકારનું મંદિર છે. કઈ રીતે એ તમને ત્યાં જઈને બતાવું. ભાઈલાથી નીકળી ગયો છું, નેશનલ હાઈવે નંબર આઠ એ પર જ તે. તમે મારો આગળનો વિડીયો નથી જોયો તો તમે જોઈ શકો છો. મેં એ વિડીયોમાં પણ કીધું છે કે તમે ભાઈલા ના હો અને ડાયરેક્ટ તમારે ગણપતિપુરા જવું હોય તો તમે બાવળાથી લેફ્ટ સાઈડ વળીને પણ જઈ શકો છો. અને મારી જેમ એન્જોય કરવા નીકળ્યા છો તો પછી બધા નજીક નજીકના ધાર્મિક સ્થળોએ દર્શન કરીને જઈએ. હવે ગણપતિપુરા જવા માટે આપણે ભાઈલા મોગલધામથી સીધે સીધા બગોદરા બાજુ જઈશું. ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર ડાબી સાઈડ વળી જવાનું, ત્યાંથી સીધે સીધા ગણપતિપુરા. ભાઈલાથી તમે ત્રણ કિલોમીટર દૂર આવશો એટલે ડાબી સાઈડ કલ્યાણગઢનું પાટિયું આવશે. ત્યાં તમારે કલ્યાણગઢથી તમારે કલ્યાણગઢ બાજુ વળી જવાનું, ત્યાંથી જવાશે ગણપતિપુરા. આપણે કલ્યાણગઢના પાટિયા પહોંચી ગયા છીએ. હા, હવે અહીંથી ડાબી સાઈડ વાળી લેવાનું. અહીંયા તમે આવો તો તમે જોઈ શકો છો કે અહીંયા બોર્ડ પણ મારેલું છે, ગણેશપુરા મંદિર કોટ તેર કિલોમીટર અને બુટ ભવાની મંદિર અને સત્તર કિલોમીટર. આપણે ભાઈલાથી નીકળી ગયા, ચાર કિલોમીટર ગાડી હાંકી છે. સમય થયો છે સવા દસ કલાક, સવારના સવા દસ. અને આપણે જઈએ છીએ ગણપતિપુરા. હાઈવે છોડી દીધો છે, ગામના રસ્તેથી જઈએ છે, જે બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે. આ છે કલ્યાણગઢ, કલ્યાણગઢ ગામ હાઈવેથી એક કિલોમીટર અંદર છે. અહીંથી અહીંયાથી ગણપતિપુરા તેર ચૌદ કિલોમીટર અને ભાઈલાથી કુલ ટોટલ સત્તર કિલોમીટર થાય છે. મને પર્સનલી પોતાને હાઈવે રોડ કરતાં ગામના રસ્તા પર બાઇક હાંકવી વધુ ગમે છે, કારણ તમે જોઈ શકો છો કુદરતી નજારા. સરસ મજાનું ગામમાં તળાવ છે નાનું અમથું.
બસ આ કુદરતી વાતાવરણ જોવા માટે તો ફરીએ છીએ. કહેવાય છે ને કે એ આનંદ આનંદ છે એ મંદિરનો નથી પણ એ રસ્તાનો છે. તો આપણે પણ રસ્તાની મજા માણી. મસ્ત મજાનું કુદરતી વાતાવરણ અને એમાં આપણે જઈએ છીએ ગણપતિપુરા. બહુ જ બહુ જ બહુ જ મસ્ત જગ્યા છે ગણપતિપુરા. રોડની સામેની સાઈડથી ભેંસો આવે છે. ગાય હોય તો રસ્તો આપે, પણ ભેંસ કોઈ દિવસ રસ્તો આપે નહીં, તે એના રસ્તા પર જ ચાલ્યા કરે. એટલે આપણે રસ્તો થોડોક બદલી નાખવો સારો. હા, આપણે પહોંચ્યા છીએ ગાંગડ ગામ. ત્યાંથી થતું હતું કલ્યાણગઢથી છ કિલોમીટર. આપણે ગાંગડ પહોંચી ગયા છીએ. ભાઈલાથી ગણપ ગણપતિપુરા સત્તર કિલોમીટર છે. આપણને બાઇક લઈને જતા ખાલી મેક્સિમમ પંદરથી વીસ મિનિટ જ થશે. સ્કૂલેથી છૂટી ગયા છે જીવનસરા ગાંગડ. આપણે છીએ ગાંગડ ગામમાં અને બધા બધા બાબા ત્યાં બધા બાબલાઓ બેઠા હતા. સરસ મજાનું ગામનું વાતાવરણ. બસ આજ તો છે ગામની મજા યાર. હા, ગાંગડ ગામમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પણ છે. છે અને તમે જુઓ છો શું લેવા ઊભી રાખી એ તમે જોઈ લો. સરસ મજાની ભેંસું છે, ત્રણ ચાર ગાયું છે, બરોબર. બસ આજ કુદરતી નજારા જોવા માટે તો બહાર બાઇક લઈને ફરીએ છીએ. જો આ છે ધરું, ડાંગરને સોંપે છે. ડાંગર મતલબ ચોખા, ડાંગરને સોંપવી પડે. એ લોકો ડાંગર સોંપતા હતા. એકે એક તીરખી લઈને તેને જમીનમાં ત્યાં ગારો હોય તેમાં દબાવવાની હોય. ગણપતિપુરા બસ પહોંચવા જઈએ છીએ. ગણપતિપુરા અને કોટ બંને બાજુમાં જ છે, પણ નામ અલગ અલગ છે. હા, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે સીધો સીધો મેં તમને ખ્યાલ હોય તો બાવળાથી તમને કીધું હતું કે ડાયરેક્ટ ગણપતિપુરા આવે એ રસ્તો આ ડાબી સાઈડ જાય, તે બાવળાથી સીધે સીધો રસ્તો આવે છે. સામે જાય તે સિમેજ, સિમેજથી ડાબી સાઈડ ધોળકા આવે. સિમેજ એક દસ કિલોમીટર થાય અને આપણે જમણી સાઈડ વળીએ કોટ ગામની બરોબર. મતલબ કોટ ગામમાં અંદર નહીં જવાનું, કોટ ગામની બાયપાસ રસ્તો છે, ત્યાંથી સીધા સીધા ગણપતિપુરા બસ બે કિલોમીટર જ રસ્તો છે. અને હા, આપણે ભાઈલાથી અહીંયા આવ્યા તો પણ સુપર રસ્તો હતો, ગામનો રસ્તો હતો પણ બહુ સરસ રસ્તો હતો.
વાહ, ગામમાં પણ પેટ્રોલ પંપ, કોટ ગામમાં પેટ્રોલ પંપ ઇન્ડિયન ઓઇલનો ઉપલબ્ધ છે. તો ગાડીમાં કે ફોર વ્હીલમાં પેટ્રોલ ડીઝલ ના હોય તો ચિંતા ના કરતા, તમે અહીંયા આવીને પણ પેટ્રોલ કે ડીઝલ પુરાવી શકો છો. જો તમે તમારું પર્સનલ વ્હીકલ લઈને આવવા નથી માંગતા અને ટ્રેનમાં આવવા માગો છો તો બોટાદથી ગાંધીગ્રામ ટ્રેન ચાલે છે. તમારે કોટ રેલવે સ્ટેશન પર ઉતરી જવાનું અને ત્યાં બાજુમાં જ છે ગણપતિપુરા, ત્યાં તમે ચાલીને પણ જઈ શકો છો. અને ત્યાં રિક્ષાની પણ સુવિધા હશે, જે પાંચ કે દસ રૂપિયા મેક્સિમમ ભાડું લેતા હશે. તો ફાઇનલી આપણે ગણપતિપુરા મંદિર પહોંચી ગયા છીએ. Let's go. અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે. ચોથ હોય જ્યારે ચોથ ત્યારે બહુ પબ્લિક હોય છે, અત્યારે ચોથ નથી એટલે અત્યારે પબ્લિક એટલી બધી નથી. હા, સરસ મજાનું નાનું અમથું માર્કેટ છે, તમે જોઈ શકો છો. આપણે ચોથે એટલે જ નથી કે બહુ ગરદી હોય. સરસ મજાનું નાનું અમથું સુખી ગામ છે, સરસ મજાનું ગણપતિપુરા મંદિર છે. તો ગણપતિપુરા પહોંચી ગયા છીએ. સમય જોજો દસ ચાલીસ. આપણે ભાઈલાથી નીકળ્યા હતા દસ પંદરે, પચીસ મિનિટ થઈ આપણે પહોંચતા. ચલો અંદર જઈને દર્શન કરીએ, જોઈએ મંદિર કેવું છે, શું છે, કેવો મંદિરનો ઇતિહાસ છે. મળીએ મંદિરની અંદર. તમે મંદિરની અંદર આવો એટલે તરત ડાબી સાઈડ પર મંદિર, ગણપતિ મંદિર ટ્રસ્ટ છે. આપણે મંદિરના ટ્રસ્ટ દ્વારા બનતી પ્રસાદી આપણે લીધી છે. હા, બાઇક પર આવતા ત્યારે હું કહેતો હતો બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ સૌથી અલગ પ્રકારનું મંદિર છે. હું તમને હવે અંદર જઈને કહું. ચલો મંદિરના દર્શન કરીએ. તો જય ગણપતિ દાદા. આપણે આવીએ છીએ ગણપતિપુરા મંદિરના દર્શન કરીએ અને અહીંયાના પૂજારીને પૂછીએ કે અહીંયા શું શું સેવા આપવામાં આવે છે, કઈ રીતનું મંદિરનું સ્થાપન થયું. ચલો મળીએ.
બહુ ભાવિક યાત્રાળુ ભાઈ બહેનોને જય ગણેશ. આ અમારા એવા દાદા છે, બહુ દયાળુ, વિઘ્ન હરતા, કે એક ભાઈ હળ ચલાવતો હતો ખેતરમાં, હળ ભરાણું એટલે બળદને બહુ મારતો, બહુ બળદને માર્યા. બે ત્રણ જણા નીકળ્યા ત્યાંથી કિસાનો, ખેડૂ ભાઈ, એ કે તું બળદને કેમ મારસ, તું જો નીચે શું ભરાણું છે એ. પછી એને બળદ છોડ્યા, બદલ બળદ છોડી અને એનું હાથી હતું એ હાથી ખસેડી અને માટીમાં હાથ ફેર્યો અને માથે હાથ અડ્યો અને અડ્યો એવો દાદા આપોઆપ ગોલ્ડ સાથે તરત જમીનમાંથી બહાર આવ્યા. લોકો ગામમાં હોપ થઈ ગયું તો ગણપતિ દાદા જમીનમાંથી નીકળ્યા, ગણપતિ દાદા જમીનમાંથી નીકળ્યા. લોકો બધા બહુ આવ્યા, બધાએ દર્શન કર્યા. ઓહો, આવી ભવ્ય મૂર્તિ કે ગોલ્ડ સાથે, કેડે કંદોરો, કાને કુંડળ, મુંગટ સાથે. પછી બધા બધા માણસોએ વિચાર કર્યો, બધા કે અમે લઈ જવી, પેલા કે અમે લઈ જવી, કે લઈ નથી જવું, બધા એના બળદ ગાડા મેકો. અહીંથી ત્રણ કિલોમીટર થાય, આ દાદા જ્યાં વિરાજમાન છે ત્યાંથી ત્રણ કિલોમીટર થાય, હાથેલ નામનું એક તલાવડું ખેતર હતું. સૌના ગાડા મેક્યા. એમાં આ કોઠ ગામવાળાનું એક ગાડું હશે, એ ગાડામાં પોતે ચાલી ભગવાન ગજાનન ગણપતિ દાદા ચાલી અને ગાડામાં બેસી ગયા. પછી કોકે કીધું ભાઈ જાઓ, તમારા ગાડામાં બેઠા છે, બળદ છોડ્યા હો, બળદને બાંધવા પડે ઝાડ આરે ગમે ત્યાં. એ ભાઈ છોડવા ગયો તો વગર બળદે અને વગર ડ્રાઈવરે ગાડું ચાલવા લાગ્યું. ચાલતા ચાલતા અહીં આવી અને વિશાળ જંગલ હતું, ત્યાં જંગલમાં ગાડું આપોઆપ ઊભું રહ્યું. પોતે ગજાનન ગણપતિ દાદા નીચે ઉતરી અને પોતે બેઠા છે, સ્વયંભૂ ગણેશજી છે, પોતે વિરાજમાન થયેલા જમણી સૂંઢના. અને આની પાંડવોને જ્યારે ચૌદ વર્ષ છુપાવસ હતું, પાંડવોને જ્યારે ચૌદ વર્ષ છુપાવસ હતું, એમાં છેલ્લું વર્ષ છુપાવસ હતું, ત્યારે ભગવાન પોતે કૃષ્ણ ભગવાન પાંડવોને લઈ અને દાદાના ચરણોમાં ભગવાન પોતે કૃષ્ણ ભગવાને દર્શન કરી અને કીધું કે આ પાંડવોને સાચવજો. એટલે પછી ભગવાન પોતે અહીંથી જતા રહ્યા, કૃષ્ણ ભગવાન પાંડવોને મૂકી. અને પાંડવોએ અહીં ગજાનન ગણપતિ દાદાની પૂજાપાઠ કરેલી. એમાં સહદેવ નિકુંજને ગમે એમ થયું કે કોઈક જોઈ જશે તો, તો કે કોઈ ના જોવે. તો ત્યાંથી એમને સોળંગ ગાળી તે ધોળકા તાલુકો અહીંથી છવ્વીસ કિલોમીટર બાવીસ કિલોમીટર થાય કે સુરણ ગાળી અને સુરણ ગાળી સીધું બાવીસ કિલોમીટર ધોળકા. અત્યારે હાલ આ મંદિર જેવડી પાંડવોના પાઠશાળા છે. ત્યાંથી રૂમમાંથી અંદર અંડરગ્રાઉન્ડ આવે બાવીસ કિલોમીટર અને દાદાના ચરણોમાં નીકળે, પૂજાપાઠ કરી અંડરગ્રાઉન્ડ થઈ અને ધોળકા એમની પાઠશાળા છે, એ પાઠશાળામાં જાય. ભગવાન સ્વયંભૂ પૃથ્વી ઉપર બેઠા છે.
અને આ ગણપતિ બાપાની સૂંઢ જમણી સાઈડ છે. કોઈ પણ જગ્યાએ તમે જજો, ડાબી સાઈડ છે.
જમણી સૂંઢની.
આ એક જ મંદિર એવું છે જે ગણપતિ બાપાનું સ્વયંભૂ છે અને જે જમીનમાંથી જે મૂર્તિ બાપા નીકળી આ પોતે આ જ તે, બીજું કોઈ નહીં, આ જ મૂર્તિ છે.
અને એવું કહેવાય છે પુરાણમાં કે પૃથ્વીનું મેન આ નાકું છે કે સૌ આવે, સૌ ગજાનન ગણપતિ દાદાના દર્શન કરી અને જાય. અત્યારે હાલ પણ ભગવાન પોતે સૌ ભગવાન હાથી ઘોડા ઉપર રથોમાં મોર્નિંગમાં તમે ઊભા છો એ જગ્યાએ દર્શન કરવા હાલ ભગવાન દેવો આવે છે આ દાદાને દર્શન કરવા. આ સ્વયંભૂ ગણેશજી છે. કોઈ બી ભક્ત આવે નાની મોટી આસ્થા લઈ અવશ્ય એમનું દાદા કામ કરે છે અને કરતા રહેશે. બોલો ગજાનન ગણપતિ દેવ કી જય.
આપણે અહીં છે ગણપતિપુરા. હા, ચલો તમને ગણપતિપુરાનું મંદિર દેખાડું. અને આ સરસ મજાનું ગણપતિપુરા મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જે બિલકુલ ફ્રીમાં છે. ચલો આપણે જઈએ અંદર ભોજનશાળામાં. હા, અત્યારે સમય થયો છે અગિયાર કલાક અને ગણપતિ મંદિર ટ્રસ્ટ સંચાલિત દ્વારા અન્ન ખેતર ફ્રીમાં છે, સવારે દસ ત્રીસથી એક કલાક સુધી. ચલો અંદર જઈને આપણે ભોજનશાળા પણ જોઈએ. દરરોજ અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદીમાં ભોજન આપવામાં આવે છે. આ બાજુ તમે આ બાજુ તમે જોઈ શકો છો કે ગણપતિ મંદિરમાં જે પ્રસાદી જે ટ્રસ્ટ દ્વારા જે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે તે અહીંયા જ બને છે. ચોખા, ઘીની, બુંદીના લાડુ પ્રસાદીમાં લોકોને આપવામાં આવે છે અને તે અહીંયા જ બને છે અને બહુ વ્યવસ્થિત ચોખ્ખાઈથી બનાવવામાં આવે છે. આપણે અહીંયા ગણપતિપુરા ટ્રસ્ટ દ્વારા જે ભોજનાલય ચાલુ છે તેમાં પણ આપણે તમે જોઈ શકો છો કે બધા ભાવિ ભક્તોને બેસવા માટેની વ્યવસ્થા વ્યવસ્થિત સારું શુદ્ધ ભોજન મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પ્રસાદીમાં શાક, રોટલી અને દાળ ભાત પ્રસાદમાં આપવામાં આવે છે. દરરોજ બપોરે તમે દરરોજ બપોરે પ્રસાદી આપવામાં આવે છે, સાડા દસ કલાકથી તે દોઢ કલાક સુધી.
આપણે ગણપતિપુરા મંદિર છે, ઓમકારેશ ઓમકારેશ્વર મહાદેવ, ગણપતિપુરા એક્ઝેક્ટ ગણપતિપુરા મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ છે. હવે અહીંયા લોકો માનતા રાખે છે કે તમે માનતા રાખો તો અહીંયા ઊંધો ઊંધો સાચો કરવામાં આવે છે અને પછી તમારી જ્યારે માનતા પૂરી થાય એટલે અહીંયા માનતા પૂરી કરવા માટે સીધો સાચો કરવામાં આવે છે. તમે ગણપતિપુરા આવો અને તમે વેફર ના લઈ જાઓ તો કેમ આવ્યા ગણપતિપુરા? તમે જુઓ છો કે આપણે છીએ ગણપતિપુરા અને ગણપતિપુરા મંદિરની બહાર તમે તમામ બંને બાજુ તમે કેળાની વેફર તમે જોઈ શકો છો. આખે આખું ગામ આ બિઝનેસ પર નભે છે અને બહુ જ એટલે ફેમસ છે કેળાની વેફર અહીંયા ગણપતિપુરાની બહુ જ ફેમસ છે. તો આપણે પણ થોડીક વેફર લઈએ. આપણે ગણપતિપુરા છીએ, જેમ અંદર કીધું એમ તે રીતે ગણપતિ ગણપતિ મંદિરનું ઇતિહાસ પાંડવકાલીન વખતનો છે. ચલો હવે અહીંથી નીકળીએ. જય ગણપતિ બાપા. સમય જો છે અગિયાર ને પંદર અને અલનેજ મંદિર બાર કલાકથી બે કલાક સુધી બંધ થઈ જાય છે. તો આપણે ફટાફટ અલનેજ જવાનું છે. અલનેજ છે ખાલી સાત કિલોમીટર દૂર, તો ફટાફટ અલનેજ જવા નીકળીએ. આ વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ અલનેજમાં. Bye bye. Bike ride safe with helmet and.